જય શ્રી કૃષ્ણ. બેઝલ હાઈવ ચેનલમાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. જો હજી સુધીમાં ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ કરી દેજો. આજે આપણે હરિદાસ ખવાસની વાર્તા કરીશું. હરિદાસ ખવાસ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ સરલા છે. એ રતિકળાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. હરિદાસનો જન્મ મથુરામાં એક સનાઢ્ય બ્રાહ્મણને ત્યાં થાય છે. નાનપણથી જ તેમની મુગ્ધ અવસ્થા હોય છે. કોઈ લૌકિક વ્યવહારનું વગેરેનું જ્ઞાન તેમને હોતું નથી. એમની મુગ્ધ અવસ્થા જોઈને તેમના માતા પિતા ખૂબ ખેદ અનુભવે છે કે એમનું લગ્ન કેમ કરીને થશે. આમ તેના માતા પિતા સદા ચિંતિત રહે છે. 8 વર્ષની વયે વિદ્યાભ્યાસ માટે તેમને એક પંડિત પાસે મોકલાય છે. તેઓ થોડું ભણે પણ છે. ત્યાં તો મથુરામાં ફેલાયેલી મહામારી રોગચાળાનો ભોગ તેમના માતા પિતા બને છે. એથી હવે શું કરવું એવો વિચાર તેમના મનમાં આવે છે. પણ કંઈ સમજ નહીં પડવાથી તેઓ શ્રી યમુનાજીના કાંઠે વિશ્રામ ઘાટ પર જઈને બેસવા લાગે છે. તેઓ એક દિવસ ત્યાં બેસીને ખૂબ રડવા લાગે છે. એ જ સમયે શ્રી ગુસાઈજી ત્યાં સંધ્યાવંદના કરતા હતા. જેઓ તેમને જુએ છે. પછી તેઓ ખવાસને મોકલીને હરિદાસને બોલાવે છે અને તેઓ તેમની પાસે આવે છે. તેઓ તેમને પૂછે છે કે તું શા માટે રડે છે? હરિદાસ કહે, મહારાજ, આ સંસારમાં મારું કોઈ નથી. હવે હું આપના શરણે છું. મને આપની પાસે રાખો, હું દીન છું, એમ કહે છે. આથી તેઓ તેને ચિંતા નહીં કરવાનું કહીને યમુનાજીમાં સ્નાન કરી આવ અને તને અમારો સેવક બનાવીને અમારી પાસે રાખીશું એવી આજ્ઞા તેને કરે છે. એથી હરિદાસ પ્રસન્ન થઈને શ્રી યમુનાજીમાં સ્નાન કરે છે અને પછી શ્રી ગુસાઈજી તેને નામ સંભળાવીને નિવેદન કરાવે છે. તું અમારી ખવાસી કર એવી આજ્ઞા પણ તેઓ તેને કરે છે. હરિદાસ તેમની આજ્ઞા માનીને તે દિવસથી જ તેમની ખવાસી કરવા માંડે છે. એક દિવસ તે શ્રી ગુસાઈજીને કહે છે કે મારે ભાગવત સાંભળવાનો મનોરથ થયો છે. તેથી શ્રી ગુસાઈજી કહે છે કે તું ઉજ્જૈન જા, ત્યાં કૃષ્ણ ભટ્ટ તને ભાગવત સંભળાવશે. આ કથા સાંભળવા માટે મારી પાસે ઘડી બે ઘડીનો સમય છે, પરંતુ સંપૂર્ણ ભાગવત ક્યાં સુધી કહું? સંપૂર્ણ ભાગવત સાંભળવા માટે એક પહોરનો સમય હોય ત્યારે 5 વર્ષે ભાગવત પૂરું થાય. તેથી તું ઉજ્જૈન કૃષ્ણ ભટ્ટ પાસે જા, કૃષ્ણ ભટ્ટ તને ભાગવત સંભળાવશે. પછી હરિદાસ કૃષ્ણ ભટ્ટ પર એક પત્ર લખાવીને વિદાય માગે છે. પછી કૃષ્ણ ભટ્ટ પાસે જઈને એ પત્ર તેમને આપે છે.
કૃષ્ણ ભટ્ટ એ પત્ર મસ્તકે ચડાવીને વાંચે છે. પછી હરિદાસ કહે છે કે ભાગવત સાંભળવાના મનોરથથી શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી છે કે ઉજ્જૈન જા, ત્યાં કૃષ્ણ ભટ્ટ તને ભાગવત સંભળાવશે. તેથી હું તમારી પાસે આવ્યો છું, માટે તમે મને શ્રી ભાગવત સંભળાવો. આથી કૃષ્ણ ભટ્ટ કહે છે કે કાલનો દિવસ સારો છે, માટે કાલથી આરંભ કરીશું. બીજે દિવસે કૃષ્ણ ભટ્ટ હરિદાસને ભાગવત સંભળાવવાનો આરંભ ભ્રમરગીતથી કરે છે અને એ પ્રસંગ શ્રવણ કરાવવા માંડે છે. એ સાંભળવા સાથે જ હરિદાસ મૂર્છિત બેહોશ થઈ જાય છે. એક પહોર સુધી તેઓ બેહોશીની દશામાં રહે છે. પછી ઔષધોપચાર કરતાં તેઓ સાવચેત થાય છે, ભાનમાં આવે છે. પછી કૃષ્ણ ભટ્ટ પોથી બાંધી દે છે. હરિદાસ તેમને ભ્રમરગીતનો પ્રસંગ આગળ ચલાવવાનું કહે છે. તેઓ હરિદાસને કહે છે કે હું શ્રી ગુસાઈજીને શું જવાબ આપીશ? બીજો પ્રસંગ કહીશ તો તો તમારી અન્યથા ગતિ થશે, બીજી જ દશા થશે. કેમ કે હજી હરિદાસની કાચી દશા થઈ છે, તેથી અવધારણા થતી નથી, પચાવી શકતા નથી, તેથી દેહ છૂટી જાય તો? પછી હરિદાસ કૃષ્ણ ભટ્ટની વિદાય લઈને કેટલાક દિવસે શ્રી ગોકુળ શ્રી ગુસાઈજી પાસે આવે છે. તેઓ તેમને દંડવત કરીને બધા સમાચાર કહે છે. શ્રી ગુસાઈજીએ સાંભળીને મૌન રહે છે. પછી હરિદાસ પ્રભુની ખવાસિક અને ટહેલ પૂર્ણવત કરવા લાગે છે. એક વખત એક વૈષ્ણવ શ્રી ગુસાઈજી સમક્ષ એક રૂપિયો ભેટ ધરે છે. ગાદી આગળ તે રૂપિયો મૂકે છે. શ્રી ગુસાઈજી તો ભીતર ભોજન કરીને બેઠકમાં પધારે છે અને અહીંથી રૂપિયો ક્યાં ગયો એમ પૂછે છે. ત્યારે હરિદાસ તેમને કહે છે, મહારાજ, તાકમાં મૂક્યો છે. આથી તેઓ હરિદાસને દ્રવ્ય પડ્યું હોય તે રહેવા દેવું, આજ પછી તું ક્યારે પણ ઉઠાવીશ નહીં એવી શીખ આપે છે, જેને હરિદાસ માની લે છે. વળી એક વખત શ્રી ગુસાઈજી ભોજન માટે પધારે છે અને એક ચાદર સુકવવાની આજ્ઞા હરિદાસને કરે છે, જે પછી તેઓ ભોજનાર્થે પધારે છે. હરિદાસ આ વખતે શૈયા બિછાવી રહ્યા હતા. બરોબર તે જ વખતે એક નાગર બ્રાહ્મણી ત્યાં આવીને તેમની સાથે વાતોએ વળગે છે. તેથી વાતોમાં હરિદાસનું ધ્યાન હોવાથી તેઓ ચાદર સૂકવવાનું ભૂલી જાય છે. બંને વાતો કરતા હતા એ દરમિયાન શ્રી ગુસાઈજી ભોજન કરીને ત્યાં પધારે છે. એ બંનેને દૂરથી જ વાતો કરતા જોઈને તેઓ ઊભા રહે છે. પછી પેલી બાઈ વાતો તો પૂરી થયે ચાલી જાય છે. ત્યારે શ્રી ગુસાઈજી બેઠકમાં પધારે છે અને હરિદાસને કહે છે, હરિદાસ, ત્યાં ચાદર હજી સૂકવી નથી? હરિદાસ કહે છે, રાજ, પેલી બાઈ સાથે વાતમાં હું ભૂલી ગયો.
ત્યારે શ્રી ગુસાઈજી તેમને કહે છે, હરિદાસ, આજ પછી તું કોઈ સ્ત્રી સાથે ફરી વાત નહીં કરતો, એવી શીખ આપે છે. એ હરિદાસ તે દિવસથી કોઈ સ્ત્રી સાથે વાતો નહીં કરતા. આ હરિદાસ ઉપર શ્રી ગુસાઈજીની કૃપાદ્રષ્ટિ આ રીતે રહે છે. આ હરિદાસ ખવાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં મધુસૂદનદાસ ગૌડિયા બ્રાહ્મણની વાર્તા કરીશું. મધુસૂદનદાસ ગૌડિયા બ્રાહ્મણની વાર્તા સાંભળવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.